નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે છે અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનો યુવાન 'લાલો' ફિલ્મથી પ્રેરિત થઈ પગપાળા ચાલીને દ્વારકા જવા નીકળ્યો. સમઢિયાળા ગામથી દ્વારકા ખાતે દ્વારકાધીશના ચરણે કુલ ત્રણસો સિત્તેર કિલોમીટર ચાલીને જવાનો સંકલ્પ કર્યો.
કહેવાય છે ને કે ક્યારેક એવું જીવનમાં પળો આવે છે ત્યારે માણસ હારી જાય છે, પરંતુ અહીં એક યુવાન જેને 'લાલો' મૂવી જોઈને પ્રેરણા મળી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા દ્વારકા સુધી પગપાળા યાત્રા શરૂ કરવામાં આવી છે. સમઢિયાળા ગામનો આ યુવાન હંમેશા સેવા કાર્યમાં આગળ હોય છે. થોડા દિવસ પહેલા ગુજરાતી 'લાલો' મૂવી રિલીઝ થયું હતું. આ મૂવીમાં શ્રુત ગોસ્વામી દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવ્યું હતું અને 'લાલો' મૂવી જોઈને અનેક લોકોએ પ્રેરણા લીધી હતી. ત્યારે રાજુલાના સમઢિયાળા ગામના યુવાન વિરાટ ગુજરિયાએ 'લાલો' મૂવી જોયા બાદ તેની જિંદગીમાં પરિવર્તન આવ્યું હતું અને આ યુવાન જિંદગીથી હારી ગયો હતો. જ્યારે 'લાલો' મૂવી જોઈને યુવાનને નવી જિંદગીની નવી શરૂઆત શરૂ કરવામાં આવી છે. જે બાદ વિરાટ ગુજરિયા નામનો યુવાન તેમના વતન સમઢિયાળાથી દ્વારકા સુધી ખુલ્લા પગે ચાલીને જવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. ત્યારે ગત સમી સાંજથી યુવાને તેમના વતન સમઢિયાળાથી ચાલીને નીકળ્યો અને પગપાળા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ત્યારે પગપાળા યાત્રાના પ્રારંભ દરમિયાન યુવાનના પરિવારજનો, ગ્રામજનો અને આગેવાનો, સંતો મહંતો સહિત લોકોએ યુવાન વિરાટ ગુજરિયાનું ફુલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી સન્માન કરવામાં આવ્યું હતું. રાજુલા ખાતે પહોંચતા યુવાનનું આગેવાનોએ સ્વાગત સન્માન કર્યું હતું. આ યુવાન ચાલીને જવાનો રૂટ પ્રથમ રાજુલાથી ઉના, કોડીનાર, સોમનાથ ખાતે દર્શન કરી ત્યારબાદ ઘેડ પંથક, માધુપુર થઈને પોરબંદર અને ત્યાંથી દેવભૂમિ દ્વારકા ખાતે પહોંચશે અને કુલ ત્રણસો સિત્તેર કિલોમીટર સુધી પગપાળા યાત્રા પૂર્ણ કરશે. મહેશ પારૈયા, અમરેલી.